ચાલુ જ છે, લાઈવ ચાલુ જ છે, મારા મોબાઈલમાંથી જ ચાલુ છે. જબરજસ્તીથી આ ટ્રેક્ટર ઉલાળવામાં આવે છે, જબરજસ્તીથી. લાવો ભાઈ, બોલાવો. જબરજસ્તીથી આ ટ્રેક્ટર ખાલી કરવામાં, જબરજસ્તીથી એટલે એમાં માય ઉભા રહી કે માથે ઉલાળી દો, એટલે બોલો ઉલાળી દો માથે. હાલો ટ્રેક્ટર ઉલાળો.
આ ભાઈ ટ્રેક્ટર માથે ઉલાળવા માંગે છે. આ ભાઈ જો, આ ભાઈ ફોનમાં વાત કરે, બતાવો એ ભાઈને, બતાવો એ ભાઈનું મોઢું બતાવો.
હા, માથે ટ્રેક્ટર ઉલાળવું તમારે એમ.
Visavadarમાં 17થી 18 વર્ષથી ભારતીય જનતા પાર્ટી Visavadarમાં પગપેસારો કરવાની કોશિશ કરી રહી છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીની ત્યાં સત્તા આવતી નથી. આપણે જોયું છે, જ્યારે Visavarની પેટા ચૂંટણી હતી ત્યારે Visavadarમાં ભારતીય જનતા પાર્ટીમાંથી કિરીટ પટેલ, કોંગ્રેસમાંથી નીતિન રાણપરિયા અને આમ આદમી પાર્ટીથી gopal italia ઉમેદવારી પત્ર ભરી તેઓ ચૂંટણી લડવા માટે મેદાને ઉતર્યા હતા. Visavadarમાં આમ આદમી પાર્ટીના નેતા gopal italia હવે ધારાસભ્ય બની ગયા છે. જે દિવસે તેઓ ધારાસભ્ય બન્યા છે એ દિવસે તેઓ સત્તા પક્ષની પોલ ખોલી રહ્યા છે. એ દિવસેથી Visavadarમાં શું થઈ રહ્યું છે, એ કયા અધિકારીઓ ક્યાં કટકી મારી રહ્યા છે, ક્યાં અનાજ ચોરી થઈ રહી છે, કોણ કરી રહ્યું છે, કેમ અધિકારીઓ એના પર એક્શન નથી લેતા, કેમ પોલીસ કર્મચારીઓ ફરિયાદ નોંધવા તૈયાર નથી, એ બધી જ હકીકતો એ જનતા સમક્ષ લાવે છે. એમણે એફિડેવિટ કરીને બતાવ્યું છે કે હું Visavarની જનતા માટે બધું જ કરીશ, જે મારા હકમાં આવતું હશે, હું ધારાસભ્યની જેટલી પણ ફરજો જવાબદારીઓ છે હું નિભાવીશ, એવું gopal italiaએ કહ્યું છે. gopal italia એક બાદ એક સ્ટિંગ ઓપરેશન કરી રહ્યા છે, એક બાદ એક લોકોના જે પડતર પ્રશ્નો છે તેને પૂછીને નિરાકરણ લાવી રહ્યા છે. gopal italia એક પહેલા એવા નેતા હશે કે જે જનતા સામે જઈ જનતાને જે પ્રશ્નો છે એ પૂછ્યા, એ પ્રશ્નો જોયા અને પછી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને તેઓ મળવા ગયા. એ પહેલા એવા ધારાસભ્ય હશે કે જે જનતાના પ્રશ્નોને લઈને ભૂપેન્દ્ર પટેલને મળવા ગયા છે. આ બધું જ આપણે જોયું. હવે Visavadarમાં એક બાદ એક જનતા જે છે એ પોલો પણ ખોલી રહી છે કે કોનું કેટલું દબાણ છે, કોણ કેટલી સત્તાનું જોર કરી રહ્યું છે, બધું જ Visavadarમાં હવે સામે આવી રહ્યો છે. રાતના અંધારામાં Visavadarમાં મગજમારીના દ્રશ્યો છે તે સામે આવ્યા છે. મગજમારી કેમ થઈ રહી છે, કોના પર આક્ષેપો કરવામાં આવી રહ્યા છે, કોના કારણે મગજમારી થઈ રહી છે, કોને શું કર્યું છે, એ બધું જ વિડીયોમાં સ્પષ્ટ જણાવવામાં આવ્યું છે. Visavadarમાં રાતના અંધારામાં મગજમારીના દ્રશ્યો સામે આવ્યા છે. જુઓ આ દ્રશ્યો જે તમને સ્પષ્ટ કરી બતાવશે કે આખરે એ જનતા કોના પર ઇશારો કરી રહી છે અને કોના પર એવું કહી રહી છે કે આ બધું જ નેતાઓને કારણે થઈ રહ્યું છે. જુઓ આ વિડીયો.
ચાલુ જ છે, લાઈવ ચાલુ જ છે, મારા મોબાઈલમાંથી જ ચાલુ છે. જબરજસ્તીથી આ ટ્રેક્ટર ઉલાળવામાં આવે છે, જબરજસ્તીથી. લાવો ભાઈ, બોલાવો. જબરજસ્તીથી આ ટ્રેક્ટર ખાલી કરવામાં, જબરજસ્તીથી એટલે એમાં માય ઉભા રહી કે માથે ઉલાળી દો, એટલે બોલો ઉલાળી દો માથે. હાલો ટ્રેક્ટર ઉલાળો.
આ ભાઈ ટ્રેક્ટર માથે ઉલાળવા માંગે છે. આ ભાઈ જો, આ ભાઈ ફોનમાં વાત કરે, બતાવો એ ભાઈને, બતાવો એ ભાઈનું મોઢું બતાવો.
હા, માથે ટ્રેક્ટર ઉલાળવું તમારે એમ. આ તો સાહેબને બોલાવો ને, બોલાવો સાહેબને. તમે એમ કહો કે હું ઉલાળી નાખું એટલે ઉલાળો છી.
મારે નથી બોલાવવો, અમારે તો
હા, પણ બોલાવો, તમને જેને મોકલાય એને બોલાવો.
ભાઈને બતાવો.
ના ના, કામ ચલાવ નથી કરવાનું.
આ ભાઈને બતાવો હરખા.
હા બોલો.
સાંભળો, મારી વાત સાંભળો.
હા, બોલો બોલો.
મારી વાત સાંભળો સાહેબ, અહીંયા તમે નાખો છો. હાલો, આની વ્યવસ્થા સર્જાણી પાણીમાં અને પાણી રામગઢમાં કરી ગયું તો જેટલાની નુકસાની થાય એટલે તમે ભોગવશો. હાલો, લખી દો. હા, લખી દો. કયો કયો? હાલો, રામગઢમાં જેટલી નુકસાની થાય એટલે ભોગવવાનું તમારે.
હા, તો બોલાવો તમે. તમને કામ કરવા મોકલ્યા છે ને બોલાવો, તમે બોલાવો. બાકી હા, સોલંકી સાહેબ, હા, વાત કરી લ્યો. બાકી તમે એમ કહો હું ઉલાળી નાખું એટલે.
જો હજી હું આગળ ભરવા ગયો ને તો આ લોકો કે કેળો અહીં ચાલુ કરજો, બરોબર?
હા.
તો તાત્કાલિક કેળો ચાલુ કરવો તો કેમ કરવો? હાલો, તમે કયો છો.
ના ના, આ ધોવાઈ જાય ભાઈ, પાછું આના બિલ બની જાય.
તમારી વાત સાંભળું છું, બરોબર?
અમારે આ રીતે
આપણે એને એમ કીધું કે આખે આખો ફૂલ કરો, તમે ખાલી પટ્ટો કરો છો, સાઈડમાંથી ઓલો કરો, એનું શું કરવાનું?
ડાયવર્ઝન પેલા
ખબર હોય ડાયવર્ઝન કાઢવું.
ના ના, માથે અમારે માથે ચડાવી દો.
એ અમે કાઢ્યો.
માથે ચડાવો.
કાઢ્યો?
હા, ઉલારો, ગાડી ઉલારો.
આરએનબી નો હક છે અહીંયા.
બંધ કર્યો. હા, તો તાત્કાલિક ભરતા હતા.
તો કરી દે ને બંધ.
નહીં, તાત્કાલિક ભરવાનું તો એમ ન કહેવાય ને.
તો એનો માલિક છે. માલિક છે સોસાયટી, સોસાયટી બંધ કરી શકે.
પ્રાઇવેટ થોડો
પ્રાઇવેટ રસ્તો છે, પ્રાઇવેટ રસ્તો છે.
સોસાયટી થોડો સાર્વજનિક રસ્તો છે.
આ
ભાઈ, એમ નહીં હે ભાઈ, આ પડખે ડાયવર્ઝન કાઢીને પછી તમે ચાલુ કરો
તમે આ કામ તમે રાખ્યું છે ને, તો પછી અહીંયા વૈકલ્પિક વ્યવસ્થા તમારે કરવાની હોય. ક્યાંથી વાહન હાલશે ને એ તમારે કરવાની હોય. જ્યાંથી કરો ત્યાંથી કરવાની.
અમે ટ્રેક્ટર ઉઠાવતા હતા તો તેથી તમે એમ કેમ
ક્યાંથી ક્યાં ક્યાં
ક્યાં ક્યાં ઠલવતા હતા? અમે ક્યાં તમને કીધું તું ટ્રેક્ટર એ અમારે તમારે નહોતા ઠલવવાના.
એ તમારે નહોતા ઠલવવાના. કીધું. એ અમે કીધું.
ના પંચાયત ઠલવા. ના પંચાયત ઠલવા.
હા, એ તમારે
તમે હાથા કરીને ઠલવો તો અમને
અમે ઠલવો તો અમે શું કરીએ?
તમે અધિકારી ગમે વાત કરી લ્યો, આપણે તમારે કાંઈ
તમારે અહીંયા ડાયવર્ઝન કાઢજો. આ પુલ પછી 2 વર્ષ થાય ને તો અમારે નથી જોતું, માઈ ગયું.
હા, નો થાય તો કાંઈ નહીં.
અહીં ડાયવર્ઝન કાઢજો તમે સાઈડમાં, બીજું કઈ નહીં.
હાલો.
આ પુલ પછી તમે નિરાંતે કરી જ રાખજો. જેમ
આ ટાણે પાણ આમ નાખી દે ને અહીંયા, એટલે કાલ પાછું પૂર આવે એટલે પાછા પાણ આવી જાય.
અહીંથી ટ્રેક્ટર અમારે વાડીઓ વાળાને કઈ નહીં ત્યાં ઢોરને નીંદ નથી.
કઈ નહીં પીડા. હાલો પડતા બીજું હું આમાં
કઈ નહીં ત્યાં ઢોરને નીંદ
કાંઈ વાંધો નથી, તમારી વાત સાંભળો. કાલે અહીં પૂર છે ને, પાણી છે એ રામગઢના
રામગઢમાં અંદર કરી
જિંદગીમાં નથી ગયું કોઈ દી.
એમ નથી, આ કોન્ટ્રાક્ટરોની દાદાગીરી તો જોવો તમે. લાવે આમનો મોબાઈલ રાખી.
એમને હરેશભાઈ ઓલા આવ્યા.
એવડી દાદાગીરી, દાદાગીરીથી જબરજસ્તીથી પથ્થર ઠલવવાના, બોલો.
અને આમ જ કરવું છે.
દાદાગીરીથી.
અમે કહીએ એમ.
અમે કોઈ એમ નહીં કે અમે કે એમ કરવાનું છે તો નથી કરવાનું ભાઈ. તમારે જેને જે કરવું એ કરી લેજો, બાકી એમ નથી કરવાનું. જનતાના પૈસા વેડફવાના નથી. અત્યારે કોન્ટ્રાક્ટરો બોલો માથે ચડી ગયા, જબરજસ્તીથી ટ્રેક્ટર માથે ઠલવવાની વાત.
ભૂંગળા કાલ બંધ હતા.
મારી વાત સાંભળો. હવે આ
આમ આપો કોન્ટ્રાક્ટ.
આ ભૂંગળામાંથી નાખ્યા.
ભૂંગળા તો અમે સાફ કરવા ન આવીએ.
તમે આ કાંઈ સાફ કરવા ન આવો.
અમે બસ
હા, કોઈ
તમે કાલ કરીને વહી જાઓ, બંધ થઈ જાય, તમે કામ કરવા નહીં આવો. કાલ આ તણાઈ જાય, પ્રમદી પાછા તમને કામ દેવાનું, એટલે બિલ જ ઉધાર્યા કરવાના.
મને ખબર છે કે ગામનું પાણી
એમ નહીં, બિલ જ ઉધાર્યા કરવાના અહીંયા.
હા, ઈ તો અમને ખબર છે.
આખી આ બિલ ઉધારવાની યોજના છે, બીજું કઈ નથી. આ કામ.
સાહેબ સાંભળો, તમે આની નુકસાની ભોગવવા સોસાયટીની તમે તૈયાર હોય તો કરી નાખો. હાલો.
પણ તમે તો પણ તમે માથે, પણ અમારે સાહેબ હારે જ વાત કરી તો તમે માથે હું કામ ટ્રેક્ટર ઠલવો છો ભાઈ?
તો અમને સાહેબે કીધું.
તો સાહેબને કયો, સાહેબ હારે વાત કરો કઈ એકના આમ કે તો તમે તો તમે એમ નહીં, એમ નહીં ભાઈ,
સાહેબ હારે અમે વાત કરી લીધી. તમને તો કીધું જ ખરા. તો તમે ફોન કરો.
એલા ભાઈ, સાહેબના નંબર નથી તમારી આગળ? તમારા સાહેબના તમારી પાસે નંબર નથી, અમારી પાસે હોય.
તો હું એમ જ કહું, તમે ફોન કરો ને, કોન્ટ્રાક્ટ તમારો.
અમારે કીધું એ બંધ કરવાનું, મને તો કીધું ચાલુ રાખવાનું.
હું તો તમને કહું છું યાર, તમે કોન્ટ્રાક્ટર છો તો વાત તમારે કરવાની, મારે થોડી કરવાની.
તમારે ફોન અમને નથી ઠલાવવાના.
અમારે થઈ ગઈ.
આપણે જવા દે.
ભાઈ, અમારે સાહેબ હારે વાત થઈ ગઈ, અમે ટ્રેક્ટર નથી ઠલવવા દેવાના, અમે એમ કહી
તમે અમારા માથે ચડાવી દો.
કરાવી દ્યો.
અરે અમારે વાત નથી, તમે વાત કરો કે પબ્લિક અહીં ઊભી છે યાર, તમારે.
હા, બસ એમ વાત પૂરી થઈ ગઈ.
અને ભાઈ, હું તમને નથી અમારે સાઈડમાં ડાયવર્ઝન થઈ જાય. પછી આ પુલ તમે એક વરે બનાવો તો અમને કઈ વાંધો નહીં. અહીંથી ખટારો ઉતરી જવો જોઈએ, ટ્રેક્ટર અમારે હાલવા. આ અહીંથી અહીંયા અમારે
જબરજસ્તી ત્યાં પૂરું પૂરવા માથે ટ્રેક્ટર ચડાવ્યું, બોલો.
અમે ઉભા રહી ગયા.
ટ્રેક્ટર માથે ચડાવ્યું, દાદાગીરી.
શું કરવું? બસ તમે છૂટા, અમે છૂટા.
આની વાડીએ નીંદ નથી, ટ્રેક્ટર ક્યાંય નથી.
આપણે કોઈ આપણે કઈ નથી, સમજી ગયા?
હવે ટ્રેક્ટર નથી જાય, મારે શું કરવાનું?
આ ઢોર ભૂખ્યા છે.
હું સવારે મામલતદારે ટ્રેક્ટર ની નીંદ નો ફેરો લઈને હું ત્યાં આડો ઊભો રહી જાય.
હવે આને ક્યાં ટ્રેક્ટર રાખવું? તમે મને કહો, તમે
ભાઈ, ઈ છે ને, આ દિનેશ કટારિયાનો કોન્ટ્રાક્ટ છે, એનું રાખેલું કામ છે, એટલે આ બધાય ભલામણો આવે છે ને બધું કરે છે.
એટલે તો આ બંધ કરાવ્યું.
બાકી કામમાં છે ને કાયદેસર બીજું કાંઈ નથી. આપણને બધું બનાવવાની સ્કીમ છે આ.
અમે તમારા આમાં નથી કરતા ભાઈ. અમે અટાણે ખાતર તો ભર્યા નો રાખીએ.
ના, ના,
પણ તો તમે આ રોડમાં ઠલવી ગયો, રોડમાં ઠલવો, અમે ક્યાં ના પડે, હામો ઠલવી ગયો નહીં.
આ બાજુમાં ઠલવી હોય તો
સાઈડમાં ઠલવી દો, અમે ક્યાં ના પાડીએ?
તો પછી આપણને જેમ બનાવે ને આપણે એમ કે સાહેબ મારું ભાઈ રાખવાનું ભાઈ, એને કઈ ગયો નહીં તો પછી.
હા યાર,
હા બસ, આપણે ખોટી માથાકૂટ ન કરવાની.
આવ્યું છે એ પ્રમાણે કરની ભાઈ, તને શું વાંધો?
તમે એમ કહો, માથે ઠલવી, ઈ થોડું હાલે કાંઈ.
સરકાર આંદોલન કરે ને
તમે આવી એક જ મિનિટ, આ ભાઈ.
ઈ કઈ કોઈ પ્રશ્ન નથી કદાચ.
તમે આવી આવો, મારી વાત
પણ ઈ તો તમે સમજો છો ને.
નહોતું આમ. હવે તમે 4 ફૂટ લઈએ. તો હવે આ જોવા હું તો ઓલાની દેવાઈ જાય તો વસ્તુ સમજ્યા મારી વાત.
પાણી આ બધું સીધું આમ રામગઢમાં કરે.
ઓલી વંડી રહી ને મોટા, કાલ ઈ પાણી જો ઓલી વંડી નો રહી આગળ પાસે સાઈડમાં, એની ઉપર પાણી હતું.
બસ એવી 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 વાત છે.
એની ઉપર પાણી હતું. આ ડેમ નો પારો નહીં, એની પાસે સાઈડમાં
અને એને એક બીજું કાઢું ભાઈ, આપણે એને ઓલી વખતે કામ ચાલુ હતું તો એને કહેતા હતા.
અને અહીં 3000 લોકો રહે છે.
બાજુમાંથી
વસ્તુ સમજ્યા મારી. હવે એ પાણી સીધું થઈ જાય, અહીં ન આવે ને એટલે એ પાણી સીધું
પાણી જો આ પેલી બજાર છે ને ત્યાં નીકળ્યું.
ત્યાં નીકળે સીધું.
જો આ ભાઈ ત્યાં રહ્યા પુલ છે ને.
તમે તો કરીને વયા જાઓ, તો આવડા નું ભોગવવું.
10 દિન, 5 દિન, 10 દિન.
આવી ફિલ્મો કર્યા કરવાની.
પાણીનો આમ તો એનો તડકો તો 5 ફૂટમાં.
હવે અરે તાર બોલાઈ ગયું. આ તમારો ફોન તરત બંધ કરી દો, કોઈ સાંભળતું હોય.
ના ના, અમારો કોઈ ઈ કહે તો વિડિયાની અમારે આવે જ નહીં.
ના ના, અરે આખી દુનિયા સાંભળે છે ભાઈ.
એ ભાઈ, આખી દુનિયાને સંભળાવું છું. 2 લાખ માણસ જોવે છે મારા માતાના. 2 લાખ માણસ જોવે અમારામાં.
થોડા કમિશન લેવા આવ્યા છે તો ઠીક છે, કમિશન લેવા આવ્યા છે. ભાઈ શું નથી જોતું ભાઈ અમારે.
એમને હરેશભાઈ તો સોલંકીભાઈ આવતા કેમ નથી?
સોલંકીભાઈ નો આવે ને, બધું આખી રાજરમત છે બધી.
સોલંકીભાઈ નહીં આવવું જોઈએ ને.
આ બધી રાજરમત છે. આ તમને આ ભૂંગળા બટકાવી દેવાના છે, આની માથે ધૂળ નાખીને
અને આની કદાચ
લોખંડે ક્યાં
કરે, એક પટ્ટી કરે છે,
લઈને આવે.
બિલ બનાવવા હાટુ આજો પુલ પુલને કોઈ ધડા નથી કરતા.
આ પુલ હજી 60 વર્ષ
અને જો પાછો વરસાદ ઓછો આવ્યો એટલે આ પુલ આમ નમ રહે જો જિંદગી ભર.
આમ નમ રહે.
પાછો આવતા
દેવાનો માટે આ પુલ છે, ભટકાવી દેવાનો છે.
આ પુલ તોડ્યો તો એ કઈ જાહેર નથી કરી કે તોડે એમને ફોડી નાખ્યો. અરે હરિયા એમ નામ ઠેલ જેવા.
સાઈડમાં તમે લઈ લેજો. તમે સાઈડમાં તમે ઠલવી નાખો.
એને ઈ ભાઈને એમ છૂટું થવું તો આપણે કાંઈ વાંધો નથી.
ટ્રેક્ટર
ના, અહીંયા આમાં ઠલવી નાખો ના અહીંયા.
ના ના ભાઈ, અહીંથી એને હારવા થાય કદાચ, ભલે ને સાહેબ હા, એ ક્યાં ચિંતા.
નજીક થઈ જાય ને એમ.
એટલે તમારે એટલે હજી અહીં ઠલવો, એને ઠલવો આમ રોડ માથે આમ.
ન્યા રોડ
ન્યા રોડ એટલે કોઈને ખબર ન પડે કે હાલવું કે નહીં. હા, એ કાંઈ નથી ફિલ્મ કરવી અહીંયા. અટાણે એક નાખવા દે તો કાલે બીજું નખાય અહીંયા. ટ્રેક્ટર એને જ ધંધા કરવાના.
એ જેદી તેદી
હા, ભાઈ.
અહીંયા ભરવું, અહીંયા ભરતી કરવી પડે. આ 10 ફૂટનો ખાડો છે, આમાં કોઈ ઘરી જાય, આમાં ફાટ કરતા.
ભરવું તો છે.
ભલે ને ભરી લે. અરે રાતે અહીંયા ભરતી થઈ જાય તો આપણી પાસે વિડિયા છે ને, દેખા હે નહીં. આ બધું રાતે આ કામ કરી નાખ્યું ચોરીથી.
બધી ખબર પડી.
નહીં ભાન આવે, બધાને ભાન છે. અને
આમાંથી 1,22,000 લોખંડ જૂનું નીકળ્યું.
આમાંથી છટકી જવાનો ધંધો છે, આ બીજું કાંઈ નથી. આમાં છટકી જવાનો ધંધો છે.
ટકાવારી હોય બધાની નીચેથી ઉપર સુધી, એટલે કોઈ ન આવે. આમાં શું છે, બધાને એના ગીંજામાં મળી.
આમાં તમે મરી જાવ તો એને કાંઈ લેવા દેવા નથી ભાઈ.
હું એટલે જ કહું છું, 5-5 કરો ને તો આમાં પૈસા ખાવ 5 ગદર્યા. તમે એક એક બબેમાં આમાં ગદરતા નથી તમારા.
બતાવો તો ખરા જરાક, આવી પોઝિશન છે આ બધું. આ પાણા નાખી નાખીને ભાગી જાય છે આખા પુલ. તૈયાર પુલ.
બહુ વરસ એમ નતો ને એને દઈ નાખી.
પાછું ધોઈ જ નાખી દે.
બતાવો હાઈ ક્લાસ થી એટલે દેખાય. ઉભા રહી અહીં બી આવો. આ પિલોર તો જોવો, ચકાચક છે અને એને પુલ ઠોકી નાખ્યો.
પાછું ઓલા ભાઈએ પાવર કેટલો બતાવ્યો, ઠલવા હે બોલો.
ઠલવી નાખે મર ને ગમે લે.
એવડો પાવર બતાવ્યો.
આપણા ટેક્સ ના પૈસા નહીં ને આમાં પાછા ધોઈ ભરે હજી.
હવે પાણા આવતા જ મોટા મોટા.
ટૂંકમાં તમારી કિંમત ધૂળ બરાબર છે, એ તો નક્કી થઈ ગયું ને.
અને ઓનો પાવર પાછો કેટલો?
માવા માવા શું કરો હવારે આવો.
બલભા.
ઓલા ભાઈ તો શું કહેતા મેં તો આયા કાં કામ કર્યું કે ભલવન થાય તો પાવર કેટલો?
આ પુલ તોડ્યો ગણે હું કર્યું કાંઈ પૂછ્યા ખાઈસા વગરનું ઠોકી નાખ્યું.
ને અહીંયા ખુલ્લું કીધું, બોલો આખું ગામ ભેગું થાય તો અમને કાંઈ ફેર ન પડે.
ફેર ન પડે એટલી તેને દાદાગીરી.
એટલે ગજરો બે ભાઈ, આમાં કોઈને કોઈનો ડર જ નથી. એનો મતલબ એવો છે નીચેથી ઉપર સુધી આનો હપ્તો જવાનો છે.
હા બધું હાલે.
આ પુલ જેટલા પૈસાનો બનવાનો છે ને, માનો કે લાખમાં બનવાનો છે, 10,000નું કામ કરે છે, 90,000માં બધાનો ભાગ છે. તો જ અહીંયા ઊભો હોય મને એમ કહી શકે ને કે આખું ગામ ભેગું થાય તો અમારું કાંઈ ન કરી લે. તમે એની તાકાત તો જોવો એની લુખી ધમકી.
લુખી લુખી ધમકી,
એને સાહેબ ને કીધું, સાહેબે કાંઈ ન કરે,
સાહેબે ફરકતા નથી. 50 ફોન કર્યા તો
સાહેબનો ભાગ લાગે છે આમાં. સાહેબ એમ કહે છે કે હું કાલ બપોર પછી આવવાનો છું, એટલે આમાં સાહેબનો ભાગ છે.
પણ એ ભાઈએ જ ન કીધું કે સાહેબ આવે તો કાંઈ ન ફેર પડે. પછી ક્યાં આવે કોન્ટ્રાક્ટર નો પાવર કેવો?
ના ના, એ આપણે હું કામ જવું જોઈએ અહીંયા? આપણા સાહેબો અહીંયા આવશે. એની પાસે એમ કે તમે સાહેબને ફોન કરો, એટલે તને કામ કરવા મોકલો અને જેને કામ કરવા મોકલો ને તું બોલાય, કાંઈ નથી કામ કરવા દેતા.
તું કર.
હવે આપણે અહીં ઊભા રહી, બીજું હું જોઈએ હવે આ કોણ આવું કામ કરવા આવે.
હા
ભલે હાલો મંગાવો ખાટલા બે ત્રણ.
તો મુકેશભાઈ તમારું શું કહેવાનું છે આ પુલ બાબતે?
તારે તો ટ્રેક્ટર માથે ઠલવાય.
બે શબ્દ કયો તમે.
હાજી હારો પુલ તોડી નાખ્યો.
આ ગ્રામજનો છે રામગઢના, બે શબ્દ બોલો તમે.
તમે આ ટ્રેક્ટર બાબતે તો કઈક કયો દિનેશભાઈ, ટ્રેક્ટર બાબતે તો કઈક કયો.
તો આપણે એને કીધું ને કે આપણે પાસે નથી ઠલવવાનું, માથે ટ્રેક્ટર લઈને આવ્યા કે ઠલવવાનું.
અમે ભાઈ ઠલવવાની ના પાડી તો ટ્રેક્ટર કે ઠલવી નાખો, એવડી તો દાદાગીરી કરે.
અમને મારી નાખવા તૈયાર થયા,
અમે મારી વાહે હેઠે વાહે ઉભા રહી ગયા તો કે ટ્રેક્ટર ઉલાર નાખ,
મારી નાખવા તૈયાર થયા,
અને ટ્રેક્ટર ઉલાયરું હોતે
અને ઉલાર્યું હોતે.
મારી નાખવા તૈયાર થયા. બોલો.
વાહે ગમે એ ટ્રેક્ટર કે ડમ્પર કે ઉલેર છે ને કોઈની માથે પગ ઉપર પાણો પડ્યો ને એની જવાબદારી તંત્રની છે.
થાય છે. તમે ભોણમાં કરી ગયા છો. ખાલી મતનું જ મહાભારત કરવાનું છે તમારે. જ્યારે ચૂંટણી આવશે ત્યારે જ બહાર આવશો. અત્યારે બહાર આવો, આવા જનતાને તમારી જરૂર છે. બે પાંચ જણા હારા નથી, આખા ઘાણવા દાજેલા. જે હારા હોય એ આવો એટલે અમને ખબર પડે હારાની ગણતરી કરવામાં. નકર પાછા ભૂંડ ભક્તો કોમેન્ટો મારશે કે બધા ભાજપવાળા ખરાબ ન હોય તો હારાથી તો આવો.
અને તંત્રએ અટાણ સુધી થાળી ભાંગીને વાટકો જ કર્યો છે.
હા બરોબર છે,
અને આ ભેસાણની અંદર ચારેક બાજુથી બાનમાં લીધું છે, એક કોઈ બાજુથી રસ્તો ખુલ્લો નથી, એક કોઈ બાજુથી ભેસાણનો 15-15 20-20 કિલોમીટર ડાયવર્ઝન કાઢ્યા છે.
એનું બધું ઊંધું પડે છે.
અભી ખરાબ કરો, ચાલુ ચોમાસે પુલ તોડી નાખ્યો ચાલુ ચોમાસામાં, અને એ મેઇન રસ્તાનો, વાડીઓનો નહીં, મેઇન રસ્તાનો પુલ તોડી નાખ્યો ચાલુ ચોમાસામાં.
હા જે ગામને સંપર્ક કરે છે બે વિહોણો વિહોણા કરી નાખ્યા.
ભેસાણ બિલખા, ભેસાણ બિલખા હાઈવે રોડ તોડી
ભેસાણ બિલખાનો હાઈવે કાંઈ મિનિટ ટ્રાન્સપોર્ટનો રોડ કેવડો હોય, ગાડીઓ નીકળતી હોય અહીંથી.
ભેસાણથી બિલખાને જોડતો રોડ, પછી બે ભેસાણ જીન પ્લોટ અને ગામને જોડતો રોડ હાવ હાવ પૂરું કરી નાખ્યું છે. ન્યાય પુલનું કામ થાય છે તો વાહનને અવર જવર બંધ છે.
આખા ભેસાણને બાનમાં લીધું.
આપણે કાંઈ વાંધો નહીં, બેહો, ખાટલા ખુરશી મંગાવો. હવે જોઈ ભાજપમાં સારા માણસો એ છે ને, લોકોને જેને મત જોતા છે, જેને આગલી ચૂંટણીમાં ઊભું રહેવું છે.
તંત્રને આ કામ કરવું હતું તો 2 મહિના ખમીને કરવું હતું, અમને ક્યાં ના નથી. અને કદાચ અટાણે 2 મહિના નહોતું ખમવું તો એનો વૈકલ્પિક રસ્તો એની સાઈડમાંથી કાઢવાનો હોય, એની ઉપર સીસી રોડ કરવો દેવાનો હોય. પેલા એ રોડ કરીને ડાયવર્ઝન કાઢીને પછી રોડ તોડે તો અમને કઈ વાંધોય નથી.
આ તો ક્યાંય ડાયવર્ઝન ક્યાંય છે જ નહીં, રોડ તોડ નાખ્યો.
ક્યાંય ડાયવર્ઝન જ નહીં, હાવ નહીં. ભેસાણ બે ભેસાણને જીન પ્લોટને ગામને જોડતો રોડ છે, એમાંય ડાયવર્ઝન નથી, એમાંય પૂરું થઈ ગયું.
પાણીમાં તરતા તરતા જવાનું.
બોલો ભાઈ.
બે હોડીકું લઈ લ્યો હવે.
બરોબર છે બાબા, તમારું શું મંતવ્ય છે? એક શબ્દ કયો આ પુલ બાબતે તોડ્યું.
આ બે બાજુ ગામ છે, પુલની બે બાજુ ગામ છે.
હા, બરોબર છે.
બે બાજુ ગામ.
બેહો બેહો, વાંધો ના, અહીંયા જ બેહવાનું છે આપણે આજ.
હા, ભજીયા બનાવે છે.
નહીં, આજ જો અધિકારીઓ કે જવાબદાર વ્યક્તિઓ અહીંયા ન આવે ને તો કાલ સવારે ભેસાણમાં જે રોડ જોડતા રોડ છે ને બધા બંધ કરી દો. આજે ટ્રેક્ટર મૂકી દો, બધા ચક્કા જામ કરી દો રોડ.
એ જ કરવાનું,
મેન રસ્તા જે છે ને એને બંધ કરી દો કાલ.
અને આખા ગામની બાયું અને ભાઈઓ બધા આવી, અને જો આ સીમની બાયું ને ભાઈઓ તો જો અહીંયા આવીને બેસી જ જાય.
અત્યારે નહીં, અત્યારે નહીં,
આજ વરસાદ નો પાઇપ
અહીં પુલે આઈ
જોયું ને ભાવ?
હા, એ ઉપરથી આકાનો ફોન આવ્યો.
કીધું એકદમ તમારે કરી નાખો, કોણ ના
જોઈ કોણ ના પાડે.
હું પેલા વેલો આવ્યો ને તો મને તો આવી રીતે કહેતો હતો, મેં કીધું તો આવું કરી લે. બોલો ભાઈ.
એને કહી દીધું લાય ભાઈ તારો જીઆર ક્યાં છે, લાય મને તું કાગળિયા મને કાઢવા.
નહીં, એવું કઈ
તારી પાસે લખાણું છે, લાય.
આ પુલ કાલે પેલા મંગાવો પછી જ એને કીધું આ કે આમાં પરિપત્રમાં શું હતું, પાકું હતું, કાચું હતું, ટાઈસ નાખવાની, પાણા નાખવાના.
પછી ઠલાઈ ગયું. જીઆર માગવાનો. હા, ઠેલવા હો, વિડીયો ઉતારો એનો. હાલો.
પણ એમને કેવડી દાદાગીરી જબરજસ્તી, બોલો, માણાની માથે પથ્થર નાખવાનો. આકાનો કોણ આવ્યો ઠલવી દે, અમે બેઠા છીએ, કોણ છે જોઈએ.
વિચાર તમે કરો.
આકાય વી આવે અહીંયા આવે.
દાદાગીરી, પૂરે દાદાગીરી.
રસ્તા જ્યાં લોકો બંધ.
આવો ની ભાઈ, આવો ની, આ બાજુ આવો. કાં નથી અવાય એવું?
હા ભાઈ ભાઈ.